મહત્વના સમાચાર, રાજ્યમાં ગુજકેટની પરીક્ષાને લઈને તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. શિક્ષણ બોર્ડ દ્વારા તૈયાર કરવામાં આવ્યો એક્શન પ્લાન. એકત્રીસમી માર્ચે લેવાશે ગુજકેટની પરીક્ષા. એક પોઈન્ટ સાડત્રીસ લાખ વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે. ચોત્રીસ ઝોનમાં ચોત્રીસ સેન્ટર ફાળવવામાં આવ્યા છે. જિલ્લા કક્ષાએ સમિતિની રચના પણ કરવામાં આવી છે. એબી ગ્રુપના કુલ ચારસો આઠ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. કેન્દ્રની આસપાસ ધારા એકસો ચુમ્માલીસ પણ આપવાની સૂચના અપાઈ ચૂકી છે. જે પ્રકારેની પરીક્ષાને લઈને તૈયારીઓ રાજ્યમાં જોવા મળી રહી છે. ગુજકેટની પરીક્ષાને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. શિક્ષણ બોર્ડે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. એકત્રીસમી માર્ચે લેવાશે ગુજકેટની પરીક્ષા. એક પોઈન્ટ સાડત્રીસ લાખ વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે, ત્યારે ચોત્રીસ ઝોનમાં ચોત્રીસ સેન્ટર ફાળવવામાં આવ્યા છે. જિલ્લા કક્ષાએ સમિતિની પણ રચના કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રની આસપાસ એકસો ચુમ્માલીસ લાગુ કરવા માટે સૂચના આપવામાં આવી છે.